નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેળ આપ સર્વેનું હૃદયના ઉમળકા ભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે વિદ્યાર્થી મિત્રો, જે આપણું અધૂરું હતું તે વિકાસ અસાઇનમેન્ટનો લાઈવ લેક્ચર આવી ચૂક્યો છે. વિભાગ બી, પ્રકરણ 12, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, ધોરણ 9 ગણિત. ડીએસ દેશ ભક્તિ સોંગ કહે છે કે જય શ્રી કૃષ્ણ સર, જય શ્રી કૃષ્ણ. બીજા જે વિદ્યાર્થી મિત્રો જોડાઈ ચૂક્યા છે, ફટાફટ વિડીયો લાઈક કરી દે, શેર કરી દે અને કોમેન્ટની અંદર લખી નાખો ફટાફટ ફટાફટ ફટાફટ. શું લખવાનું કોમેન્ટની અંદર વાલા વિદ્યાર્થી મિત્રો? તમારે એક જ કોમેન્ટ લખવાની સરસ મજાની. તમે અહીંયા આવી ગયા હોય તો OCC is the best, મતલબ Ocean Coaching Classes is the best. Ready? એક સરસ મજાની આપણે કોમેન્ટ કરી દેવાની છે. સુપ્રીમ ક્રિસ્ટિયનો, રોયલ ગેમિંગ, પૂજા ધામેટ, જય માતાજી, પાંડા, જય શ્રી રામ. હલો ભાઈ, તો વાર્ષિક પરીક્ષા 2025 માટે ખાસ આ અસાઇનમેન્ટ છે. જો હજી નથી ખરીદ્યું તો ખરીદી શકો છો. માત્ર કિંમત 190 રૂપિયા છે અને navneetstore.com પરથી પણ મળી જશે અને ઘરે બેઠા મેળવવા આપણો સંપર્ક નંબર છે 7046222254, ત્યાંથી પણ મળી જશે. રેડી છે? ટેન્શન ના લ્યો. એ રાક્ષવ હિંગુ કહે છે કે સર, વિજ્ઞાનનું ગોતીએ છીએ. ઓકે, વિજ્ઞાનનું એમાં એવું છે કે વિડીયો ઉતાર્યો છે પણ હવે થોડુંક અપલોડ થતો નથી. 2 દિવસથી અપલોડ કરવાની ટ્રાય કરી છે, એટલે કે ટેકનિકલ એરર છે. રેડી? ચાલો, thank you, thank you વિદ્યાર્થી મિત્રો, તમે લખી રહ્યા છો કોમેન્ટની અંદર ઓસીસી is the best, ગમી રહ્યું છે. ઓકે, ચલો, હર હર મહાદેવ. વેદ માંગલિયા પણ આપણી સાથે જોડાયા છે, વેરી ગુડ. ચાલો, તો વિભાગ બી કેટલા માર્ક્સના પ્રશ્નો છે, કયાથી કયા નંબરના છે, તમને ખ્યાલ છે કે 25 થી 37, પ્રત્યેકના 2 ગુણ, 13 માંથી 9 લખવાના છે, 9 દુને 18 માર્ક્સ. એમાં હવે જોવાનું ચેપ્ટર 12. ચેપ્ટર 12 નો પહેલો સવાલ, નીચેના આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરો. તો જો અહીંયા વિદ્યાર્થી મિત્રો સતત અને અસતતનો ખ્યાલ હોવો જોઈએ. કયો? સતત અને અસતત. અત્યારે આપણને જે આપવામાં આવેલું છે તે અસતત છે. અસતત મતલબ ટુકડા ટુકડા હોય. કેવું હોય? ટુકડા ટુકડા, મતલબ કે બંને નંબર એક સાથે જોઈન્ટ ના હોય. બંને નંબર, નંબર એટલે કે આપણે કહેવાય ગુજરાતીમાં સંખ્યા, બંને સંખ્યા કનેક્ટ ના હોય. હું એકદમ દેશી ભાષામાં વસ્તુ સમજાવીશ. હું અહીંયા કોઈ ગણિતના મોટા મોટા ફાંકા નથી ઝીકવા માટે આવ્યો. રેડી? ચાલો, તો આ ફક્ત બંને નંબર એટલે કે સંખ્યા કનેક્ટ ના હોય તેની વાત છે. જો અહીંયા 49 લખ્યું છે આપણે, તો 49 પછી તરત 50 આવ્યું, તો આ બે કનેક્ટ ના કહેવાય, હજી પણ બંને વચ્ચે એકનો ગેપ છે, એક ઘટી રહ્યો છે. રેડી? એટલે આને કન્ટિન્યુ રાખવાનું છે, સતત એટલે કન્ટિન્યુ, બરાબર છે? ખાસ ધ્યાન રાખજો, 50 પૂરો થયો પહેલો તો બીજો 50 થી જ શરૂ થવો જોઈએ, એવી રીતના વાત છે. રેડી? ચાલો, તો સતત એટલે એકદમ કન્ટિન્યુ હોય, મતલબ કે પહેલો 0 થી 10 નો વર્ગ પૈતો તો બીજો વર્ગ 10 થી 20 નો જ હોય, આને કહેવાય. રેડી? સતત. ચાલો, તો સાહેબ હવે અમારે અહીંયા શું કરવું? 0 થી 49 ને 50 થી 99 આપ્યું તો તમારે બે વચ્ચેનો તફાવત લઈ લેવાનો, 50 અને 49 નો. 50 માઇનસ 49, તફાવત કેટલો આવ્યો? 1. અને તમારે બે વર્ગમાં વેચવાનો છે. કેટલા વર્ગમાં વેચવાનો? બે વર્ગમાં વેચવાનો, મતલબ આમાંય આપવાનો ને આમાંય આપવાનો. એકના છેદમાં બે એટલે કેટલું થાય? 0.5. રેડી? તો આપણે કરવાનું શું છે? અધ સીમામાં 0.5 બાદ કરવું, 0.5 બાદ કરવું અને ઉધ્વ સીમામાં 0.5 ઉમેરવું. રેડી? અધ સીમામાં 0.5 બાદ કરવું અને ઉધ્વ સીમામાં 0.5 ઉમેરવું. જો દરેકમાં જોઈ શકાય છે, 99 થી 100 એકનો ગેપ છે, 149 થી 150 એકનો ગેપ છે, 199 થી 200 એકનો ગેપ છે અને 249 થી 250 એકનો ગેપ છે. એટલે દરેક વખતે આપણે આ જ પ્રોસેસ કરવી પડશે. રેડી છે? દરેક વખતે આ જ પ્રોસેસ કરવાની છે. આ જ એટલે અધ સીમામાં 0.5 બાદ, ઉધ્વ સીમામાં 0.5 ઉમેરો, અધ સીમામાં 0.5 બાદ, ઉધ્વ સીમામાં 0.5 ઉમેરો. રેડી છે? ચાલો, તો 0 આપણે અહીંયા શરૂઆત કરી દઈએ. અહીંયા જવાબ લખવાની તમારે આ રીતે ફરી પાછું ટેબલ બનાવી નાખવાનું, વર્ગ અને આવૃત્તિ. ચાલો, તો 0 માંથી 0 માઇનસ 0.5, જેનો જવાબ આવશે 0.5. કેટલો જવાબ આવશે? 0.5. હવે નેક્સ્ટ 49, તો 49માં 0.5 ઉમેરવાનું, 49 પ્લસ 0.5 એટલે 49.5. આટલું કરીશ ને ત્યાં તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે 0 થી, સોરી સોરી સોરી, 0 પોઈન્ટ, અને અહીંયા એક નાનકડી એવી મિસ્ટેક છે વિદ્યાર્થી મિત્રો મારાથી, 0 માઇનસ 0.5 થાય એટલે જવાબ આવે માઇનસ 0.5. શું જવાબ આવશે? માઇનસ 0.5. યસ હિંગુજી, તમે એકદમ સાચા છો, માઇનસ 0.5 આવશે. માઇનસ 0.5 થી ક્યાં સુધી? 49.5 સુધી. તો બીજો વર્ગ જે શરૂઆત થાય તે બીજા વર્ગમાં આપણે કામ શું કરવાનું? 50 માઇનસ 0.5. તો 50 માંથી 0.5 બાદ થાય એટલે 49.5. તો અહીંયા ચોખ્ખું ક્લિયર થાય કે અહીંયા જ્યાં પૂરું થાય ત્યાં અહીંયા બીજું શરૂ થાય. રેડી છે? ચાલો રેડી. જ્યાં એક પૂરું થાય ત્યાં બીજું શરૂ થાય. 49.5 થી અહીંયા સાહેબ 99 છે, તો ઉધ્વ સીમામાં કીધું હતું 99 હોય તો 0.5 પ્લસ કરવાના, તો 99 પ્લસ 0.5 એટલે 99.5, 99.5. રેડી? તો જ્યાં 99.5 એ પૂરું થયું તો બીજાનું હવે તમે સમજી શકો છો. હવે લાંબી લાંબી મેથડ કરાય નહીં, શોર્ટમાં સમજી શકાય કે સાહેબ 100 હોય તો એની આગળ વાળું આ બે હરખા થઈ જાવ છે એટલે બેમાં 99.5, આ બેની જગ્યાએ 149.5, આ બેની જગ્યાએ 199.5, આ બેની જગ્યાએ 249.5 અને 299માં 0.5 કરો એટલે 299.5. રેડી? ચલો આ બધું એકદમ સરસ મજાનું થઈ ગયું છે અહીંયા કામકાજ આપણું. 99.5, તો 99.5 થી 149.5, 149.5 થી 199.5, 199.5 થી 249.5 અને 249.5 થી લઈને 299.5 સુધી. અને આવૃત્તિઓ બદલાવાની નથી, આવૃત્તિઓ તો જે છે તે જ રહેવાનું રહેશે. રેડી છે? ચાલો તો 1 4 8 6 4 2. રેડી? આવૃત્તિઓ તો આપણી જે છે તે જ રહે છે. ક્લિયર છે? ચાલો સમજાય વાત? ઓકે, ચાલો સરસ. ઘણા લોકોને લોચો ખાવો છે તો ખાઈ શકો છો. રેડી છે? બાકી જો આ દાખલો સમજાઈ ગયો એકદમ સરસ મજાની રીતે, જો મેં બધા સરવાળા બાદબાકી નથી કર્યા, પણ તમે હવે ટુ બી કન્ટિન્યુ સમજી શકો છો. એટલું તો તમારે જાતે કરવું પડે ને, કરશો ને? હા કરજો હા ને. ચાલો દાખલો સમજાઈ ગયો હોય તો કોમેન્ટ કરી દો. ઢીંચક્યાવ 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 એટલે શું કે OCC is the best. Next દાખલો જોઈએ આપણે, બીજો દાખલો.
યસ, રક્ષવ હિંગુ કે છે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈમાં કોઈ ફેરફાર નહીં થાય. હા, વર્ગ લંબાઈ છે અહીંયા 49 ની હશે, એની બદલે 50 થઈ જશે, કારણ કે તમે અહીંયા 0.5 ઉમેરો છો ને અહીંયા -0.5 કરો છો. રેડી છે? એટલે તમે આના આધારે, વર્ગ લંબાઈના આધારે ગણવા જશો, સોરી, એક જ મિનિટ, સોરી. તો તમે આની જે વર્ગ લંબાઈ કાઉન્ટ કરો છો, તમે શું કરશો? 99.5 માઇનસ 49.5, તો પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ જાય 0, 9 માં 9 જાય 0, 9 માં 4 જાય 5. એટલે તમારી વર્ગ લંબાઈની અંદર એકનો વધારો થાય. શું કામ એકનો વધારો થાય? મેં તમને કીધું એ જ રીતે એકનો વધારો થવાનું કારણ છે, અહીંયા -0.5 ડાબી બાજુ જાઓ છો, અહીંયા જમણી બાજુ જાઓ છો, બે બાજુ 0.5 0.5 જશો એટલે થોડુંક અડધો અડધો એક વધી જશે. રેડી છે? ચાલો, પણ એવો બધો કોઈ પ્રશ્ન નથી. જ્યારે સતત બનાવતા હોય ત્યારે એ બધી વસ્તુ આપણે માટે કામની જ છે. ઓકે, ચાલો નેક્સ્ટ આપણી સાથે આવી ગયા છે ઓરેવા લિટલ જાયન્ટ, કે છે એસએસસી અસાઇનમેન્ટ આવી જશે, તમારી ડિમાન્ડ પર આવી જ જશે ઓરેવાજી, don't worry. Okay, ચાલો, વેરી ગુડ મેથ્સ સ્ટોરીઝ લખી રહ્યા છે કે Oasis is the best, very good. ચાલો જોઈએ પ્રશ્ન 2. ધોરણ 9 ના એક ચોક્કસ વિભાગના 40 વિદ્યાર્થીઓને તેમના જન્મનો મહિનો જણાવવાનું કહેવામાં આવ્યું અને તેથી મળેલી માહિતીના આધારે નીચેનો આલેખ તૈયાર કરવામાં આવ્યો હતો. આ આલેખ તૈયાર કરવામાં આવેલો છે. તો ઉપરના લંબાલેખને ધ્યાનથી જોઈને નીચેના પ્રશ્નોના જવાબ આપો. રેડી છે? ચાલો, નવેમ્બર મહિનામાં કેટલા વિદ્યાર્થીઓ જન્મ્યા હતા? તો જવાબ 1 કરીએ આપણે. જવાબ નંબર 1, નવેમ્બર મહિનામાં. તો નવેમ્બર મહિનો પકડવાનો. એટલે નવેમ્બર મહિનો આવી ગયો. પછી આડી લાઈન દોરી તો જવાનું. જો અહીંથી આપણે આડી લાઈન દોરીએ, હા, તો નવેમ્બર મહિનામાં કેટલા દેખાય છે? 1, 2, 3 અને ટોટલ થઈ જશે આપણી માટે અહીંયા 4. તો લખી શકાય નવેમ્બર મહિનામાં 4 વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. નેક્સ્ટ આપણે જોઈએ કયા મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા? તો સૌથી ઊંચી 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 લાગતી હોય તે પકડવાની બિલ્ડિંગ. હા, ઊંચી હે બિલ્ડિંગ ઓગસ્ટ કી. ઊંચી હે બિલ્ડિંગ કિસકી? ઓગસ્ટ કી. તો અહીંયા લખી દેવાનું છે ઓગસ્ટ. કયા મહિનામાં? ઓગસ્ટ મહિનામાં. અને કેટલા બાળકો જન્મ્યા હતા ત્યારે? 6 વિદ્યાર્થીઓનો જન્મદિવસ ઓગસ્ટ મહિનામાં આવે છે. ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા? રેડી છે? ઓગસ્ટ મહિનો. યસ, જવાબ આપો છો, ઘણા વિદ્યાર્થી મિત્રો જવાબ આપી રહ્યા છે. ચલો નેક્સ્ટ, જો તમારી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આવી ચુક્યા છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ છે. સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. રેડી છે? ચલો, બ્રાન્ડિંગ મતલબ કે તમે કોઈ સ્કૂલના શિક્ષક છો કે તમારી ક્લાસીસ ચાલી રહી છે, સંસ્થા છે, લોગો સાથેના પ્રશ્નપત્ર જોઈતા હોય તો માત્ર 20 રૂપિયા મળશે અને ફોન કરશો તો વોટ્સઅપ પર પીડીએફ મળી જશે. માત્ર જે વોટ્સઅપ પર પીડીએફ મળી જશે, તમારે ખાલી કરી દેવાનો છે કોલ 7046222254 પર. Don't worry, be happy. Ready છે? જરાય ચિંતા ના કરો. Ocean Coaching Classes મતલબ only education, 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 no any such kind of fun. Ready છે? ચલો, બની ગયા હશે દર્શનભાઈ. હવે એક વખત કોલ કરીને ટ્રાય કરી જુઓ. ઓકે, આ નંબર પર અત્યારે જ ફોન કરીને ટ્રાય કરી જુઓ. ચાલો, don't worry. Okay, ચલો. Yes, math stories, you are absolutely right. We provide quality education here. Next, third, નીચેના આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરો. ચાલો, શેમાં કરવાનું છે? સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરવાનું છે. જેવી રીતે હમણાં આપણે આગળ કર્યું હતું તેવી જ રીતે same to same process, don't be change any such kind. અહીંયા કોઈ પણ પ્રકારનો બદલાવ કરવાનો નથી. તો 10 થી 19 છે, 19 થી 20 છે, 20 થી 29, 29 થી સોરી 30 થી 39, 40 થી 49, 50 થી 59 ને 60 થી 69. તો એ ખ્યાલ આવે છે કે સર અહીંયા બધે જ એક એકનો ડિફરન્ટ છે, એક એકનો ડિફરન્ટ છે. તો એક એકનો ડિફરન્ટ હોય ત્યારે ખાસ યાદ રાખવાનું છે કે અધસીમામાં 0.5 બાદ કરો, ઉધ્વ સીમામાં 0.5 ઉમેરો. રેડી છે? બસ, આપણી સરસ મજાના એક શોર્ટકટ ટ્રીક છે. યસ રક્ષ વિંગોજી, એકદમ વાત સાચી છે કે 10 ની બદલે થઈ જશે 10 માંથી 0.5 બાદ કરો એટલે થઈ જાય 9.5, 19માં 0.5 એડ કરો એટલે થઈ જશે 19.5. તો આ રીતે આપણા બધા જ વન બાય વન વર્ગ અને આવૃત્તિ બનતી જશે. રેડી છે? ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, જરાય ટેન્શન ના લો, સરસ મજાનું બોક્સ કોપી કરી લઉં અહીંયાથી. ચાલો,
એટલું બધું વ્યસ્ત કોણ આવે?
રેડી છે? ચાલો, તો આપણે અહીંયા સરસ મજાના હવે વર્ગ અને આવૃત્તિ લખીને છાપકામ શરૂ કરીએ છીએ. એકદમ ઈઝી ઈઝી છાપકામ કરવાનું છે, કારણ કે આમાં કોઈ જ હવે લાંબી બુદ્ધિ આપણે દોડાવવાની નથી. આપણું ઇન શોર્ટ આ વસ્તુ એવી છે કે એકદમ સિમ્પલ છે, એટલે આની અંદર આપણે છાપકામ શબ્દ સારો લાગે. રેડી છે? યસ દર્શનભાઈ, સરસ મજાની વાત કરી રહ્યા છો.
એવું કહી દો કે.
હલો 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 હલો, ચલો રેડી? Yes yes. તો વર્ગ આપણા જે વાત કરીએ તે 9.5 થી પહેલો વર્ગ 9.5 થી કેટલો થઈ જશે? 19.5. અહીંયા 19.5 એ શરૂ થયો એટલે બીજો શરૂ થશે 19.5 એ, પૂરો થશે ભાઈ 29.5 એ. 29.5 એ શરૂ થાય, પૂરો થાય એટલે બીજામાં શરૂ થાય 29.5 એ, એના પછીનો પૂરો શરૂ થશે ત્યાં 39.5. 39.5 પૂરો થાય છે ત્યાં તો નવો પણ શરૂ ક્યાંથી થશે? 39.5. આ વર્ગ પૂરો થશે 49.50, 49.5 અને 49.5 પૂરો થાય એટલે નવો શરૂ થશે 49.5 અને આ પૂરો થશે 59.5. ને જ્યાં આ પૂરો થાય છે ત્યાં નવો શરૂ થશે 49, સોરી, 59.5 થી 69.5 પર. રેડી છે? યસ. બધા જ વિદ્યાર્થી મિત્રોને આવી ગયું એટલે થોડુંક આ વસ્તુ સ્પીડમાં એક્સપ્લેન કરેલી છે, સમજાઈ ગયું હશે, કેમ કે એકદમ સિમ્પલ વસ્તુ છે. અમુક વસ્તુમાં ખોટો સમય બગાડવાનો હોય નહીં. ચાલો, 5 7 11 14 9, 5 7 11 14 9 અને છેલ્લે 50 7. રેડી છે? આપણો અહીંયા જવાબ પૂરો. ઓકે, ક્લિયર? ચલો, નેક્સ્ટ જોઈએ. દર્શનભાઈ, તમારા માટે એક સ્પેશિયલ કોલ આવેલો હમણાં મારી પર કે પેપર બનવામાં છે, એક વીકમાં આવી જશે. કેમ કે રેડી થવાનું હતું, પરંતુ એમાં થયું કે બોર્ડની એક્ઝામ આવી, થોડુંક કામ આવી ચૂક્યું હોવાથી ઓફિસ સ્ટાફ ફ્રી ન હતો. આવતા નેક્સ્ટ વીક સુધીમાં 110% શ્યોરિટી સાથે Ocean Coaching Classes માં તમને આ પેપર મળી જશે. ઓકે, અડધા બની ચૂક્યા છે, અડધા બનવામાં છે, એટલે તમને ખાલી ખોટું અડધું અડધું આપવું એની કરતા સંપૂર્ણ કરીને આપીશું. ઓકે દર્શનભાઈ, તૈયાર છો ને પેપર મેળવવા માટે? ચાલો, ઓકે, યસ. જો તમને વિદ્યાર્થી મિત્રો દાખલો સમજાઈ ગયો હોય, મેં વાત કીધી સમજાઈ ગઈ હોય તો કોમેન્ટ કરી દેજો, OCC is the best. Okay, ચલો નેક્સ્ટ. 50 વિદ્યાર્થીઓની પૂર્ણાંક સેન્ટીમીટરમાં માપવામાં આવેલ ઊંચાઈ લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ આપેલ છે. તે માહિતીના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જો કોષ્ટક આપેલું છે, here given કોષ્ટક ટેબલ આપેલું છે ભાઈ રે, ઊંચાઈ સેમીમાં વિદ્યાર્થીઓની સંખ્યા, અહીંયા સેમી સેમી ઊંચાઈ બધું આપેલું છે. ચલો, કેટલા વિદ્યાર્થીની ઊંચાઈ, કેટલા, પહેલો સવાલ, કેટલા વિદ્યાર્થીની ઊંચાઈ 165 સેમી અથવા તેનાથી વધારે હશે? તો કેટલાની એમ કહી શકાય છે કે ઊંચાઈ 165 સેમી કરતા વધારે, તો 165 કે તેનાથી વધારે, તો 10 ને 5 15. ઓકે, ચલો તો જવાબ આપણે લખીએ છીએ. જવાબ નંબર 1, 165 સેમી અથવા તેનાથી વધારે ઊંચાઈ વાળા વિદ્યાર્થીઓ. તો એ જોઈ શકાય, પહેલા તો આપણે કહેવાય 10 પ્લસ બીજા 5, કેમ કે 165 થી 170માં 10, 170 થી 175માં 5, તો 10 પ્લસ 5 કેટલા? 15 વિદ્યાર્થી. રેડી છે? 15 વિદ્યાર્થી. નેક્સ્ટ, નેક્સ્ટ જવાબ નંબર 2, કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ 150 સેમી થી 160 સેમીની વચ્ચે હશે? ક્યાંથી ક્યાં કીધું? 150 થી લઈને 160, તો 150 થી 160 ની વચ્ચે આ બે, 12 પ્લસ 9 કેટલા? 12 પ્લસ 9, તો 150 સેમી થી 160 સેમીની વચ્ચે ઊંચાઈ ધરાવતા વિદ્યાર્થીઓ રેડી? ચલો, તો કેટલા? 12 પ્લસ 9, 12 ને 9 નો સરવાળો 21, તો 21 વિદ્યાર્થી. રેડી? તો આ બંને આપણા જવાબો છે. આટલું ઈઝી છે. આ તો મેં થોડુંક લખાણ કર્યું, બાકી તમે ઇન શોર્ટ જવાબ લખશો તો પણ ચાલશે. આ જસ્ટ એક્સપ્લેનેશન માટે લખેલું છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ. વાહ ભાઈ વાહ, અહીંયા ઘણા બધા જવાબ આપી રહ્યા છે આપણને. ભાઈ રક્ષવ હિંગુએ જવાબ આપ્યો છે, એકદમ સાચા જવાબ છે. નીરજ ચોપડાએ જવાબ આપ્યો છે. ભાઈ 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 ભાઈ, ચાલો okay, yes, OCC is the best. Exam date ઓરેવાજી depends on your school. તમારી શાળા પર આધારિત છે, એમાં અમે કશું ના કહી શકીએ, કારણ કે dhoran 9 છે, એમાં ગવર્મેન્ટ તારીખ આપી શકે છે, પણ પ્રાઇવેટ સ્કૂલ છે તે પોતાની રીતે લાવે છે. કલ્યાણીજી, આપણું સેક્શન ડી, જો આની પછી હવે સેક્શન બી પૂરો થાય જ છે. આ સેક્શન બી નો છેલ્લો લેક્ચર કહું, છેલ્લો દાખલો કહું તો એ બરાબર છે. નેક્સ્ટ સેક્શન સી આવશે. સેક્શન સી ના આપણે પાંચેક વિડીયો છે અને સેક્શન ડી ના પાંચેક વિડીયો છે. હવે આપણા માત્ર 10 જ 10, 8, 9 થી 10 જ લેક્ચર બાકી છે, ત્યાં સુધીમાં પૂરું થઈ જશે. રેડી છે? ચાલો, તો કોઈ શહેરના વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા પીપીએમ એટલે કે પાર્ટ્સ પર મિલિયનમાં શોધવા માટેનો અભ્યાસ કરવામાં આવ્યો. તેની 30 દિવસમાં મળેલી માહિતીને લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ કોષ્ટક નીચે મુજબ આપેલું છે. ભાઈ જો સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા અહીંયા આપેલું છે. ભાઈ કેટલા દિવસ દેખાણું, આટલી આટલી સાંદ્રતા ક્યારે ક્યારે દેખાણી. રેડી છે? એ સમજાવી દઉં. જો પહેલા 0.00 થી 0.04 સુધીની સાંદ્રતા 4 દિવસ, 0.04 થી 0.08 ની 9 દિવસ, 0.08 થી 0.12 9 દિવસ, 0.12 થી 0.16 2 દિવસ, 0.16 થી 0.20 4 દિવસ અને 0.20 થી 0.24 2 દિવસ. રેડી છે? આટલા બધા દિવસ આપણને દેખાઈ રહી છે. ઓકે, ચાલો, તો એના આધારે પહેલો સવાલનો જવાબ આપીશું. ચાલો, જવાબમાં પહેલો, કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા 0.11 પીપીએમ કરતા વધુ હશે? 0.11 પીપીએમ કરતા વધુ, તો 0.11 પીપીએમ કરતા વધુ, તો 0.11 કરતા વધુ એટલે 0.12 થાય. કેટલા થાય? 0.11 કરતા વધુ એટલે 0.12 થી ડેશ ડેશ ડેશ.
સમજવાનો પ્રયત્ન કરો મારા વાલીડાવ. અહીંયા એમ નથી કીધું કે 0.11 થી વધુ, એમ નથી કીધું, 0.11 કરતા વધુ. 0.11 કરતા વધુ જેનો મતલબ થાય 0.12 થી શરૂ કરો. ક્યાંથી શરૂ કરો? 0.12 થી શરૂ કરો. તો 0.12 અહીંયા ના ગણાય, જ્યાં નવી શરૂઆત થતી હોય ત્યાં 0.12 ગણાય. જે વર્ગમાં નવે નવું શરૂઆત થતું હોય 0.12 ત્યાંથી કહેવાય, કેમ કે અહીંયા 0.12 પૂરું થઈ જાય છે અને એની અંદર 0.12 ને સમાવવામાં આવતો નથી. રેડી? ચલો, તો 0.12 થી 0.16. રેડી? 0.12 થી 0.16 એટલે 2 પ્લસ 0.16 થી 0.20 એટલે 4, 0.20 થી 0.24 એટલે 2, એટલે 2 પ્લસ 4 પ્લસ 2 એટલે 8 દિવસ. રેડી છે? કેટલા દિવસ? 8 દિવસ. ચાલો, તો આપણે લખી શકાય. જો મેં આગલી વખતે લાંબુ લાંબુ લખ્યું, તમને એટલો કંટાળો આવતો હોય તો અહીંયા લખી શકાય 2 પ્લસ 4 પ્લસ 2 બરાબર 8 દિવસ. પછી લખી નાખવાનું આગળનું વધુ ઈ. સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા 0.11 ppm કરતા વધુ રહી હશે. નેક્સ્ટ, બીજો, કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા 0.08 ppm થી ઓછી રહી હશે? એટલે 0.08 ppm થી ઓછી, ઓછી એટલે આ બધી ઉપર જાવ એમ ઓછું થતું જાય. જો 0.04, 0.00 એટલે આવડું. આ જો આ બેનો સરવાળો કરવાનો રહેશે. રેડી છે? ચાલો, 4 પ્લસ 9 બરાબર કેટલા દિવસ? તો 13 દિવસ. તો 13 દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા 0.08 ppm થી ઓછી રહી હશે. રેડી? ચાલો, I think દરેકને ક્લિયર થઈ ગયો છે, સમજાઈ ગયો હશે તો લખી દેજો કોમેન્ટની અંદર OCC is the best. અને ડાઉટ હોય તો પ્રશ્ન પૂછી લેવાનો છે. રેડી છે? અને જે વિદ્યાર્થી મિત્રોને ગણિતના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું છે તે જોડાઈ જાઓ, મોડું ના કરશો, કારણ કે જે જોડાયા તે ફાવ્યા. ઓશિયનના વોટ્સએપ ગ્રુપમાં જે જોડાયા તે ફાવ્યા, કારણ કે Ocean is only for education.
No any such kind of anything fun etcetera, nothing, nothing. Ready? ફક્ત એજ્યુકેશન, એજ્યુકેશન, એજ્યુકેશન. તમારી કોઈ પણ વાત હોય તો અહીંયા સાંભળવામાં આવશે. રેડી છે? ફક્ત એજ્યુકેશન માટે જ અહીંયા આપણે મળવાના છીએ. ચલો, તો એક જ મિનિટ, કોમેન્ટ જોઈ જજો ને જરા, નીચે નથી આવતી આમ, એટલે કોઈ વિદ્યાર્થીનો પ્રશ્ન હોય તો એમ. ચલો, હા સર, હવે લાઈવ ક્યારે આવશે વિભાગ સી? બસ, વિભાગ સી આવી જશે, શેડ્યુલમાં મુકાઈ ચૂક્યા છે, તમને ખ્યાલ છે. એક વખત ખાલી આપણી ચેનલની વિઝિટ તો કરો વાલા વિદ્યાર્થીઓ. ચાલો, રેડી છે? 99.99% આવતીકાલે લાઈવ આવી જશે. રેડી? કેમ કે ધોરણ 10ની એક્ઝામ ચાલે ને, એટલે ધોરણ 10 માટે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ એકદમ અદ્ભુત કામ કરી રહી છે. ગણિતની અંદર હોય, વિજ્ઞાનમાં હોય, સમાજમાં હોય, ઇંગ્લિશમાં હોય, બધા જ ની અંદર એમ કહીશ કે આઈએમપી જે સરે આપી ને 70+ માર્ક્સની પૂછાઈ ચૂકી છે, અને એ પણ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની વાત થાય છે, નહીં કે આપણે બીજી બધી વાતો કરીએ વાલા વિદ્યાર્થીઓ. અહીંયા તમારા ભણતરની વાતો અને તમારા ગણતરની વાતો, બસ. અમારે તમારું ડેવલપમેન્ટ, ડેવલપમેન્ટ ને ડેવલપમેન્ટ જ જોઈએ છે. રેડી છે? તમારો કોઈ દિવસ આ ચેનલ પર ટાઈમ પાસ નહીં થાય. તમારે કાંઈ પણ કામ હોય તમે મને કોમેન્ટ કરી દેજો. રેડી છે? ચલો, હવે નેક્સ્ટ લાઈવ આવતીકાલે આવી જશે. ઓકે, ચલો, બીજો કોઈ વિદ્યાર્થીનો પ્રશ્ન છે કાંઈ? ચલો, નો વન have question. તો હવે મળીશું આપણે સેક્શન સી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, મળીએ.